આમોદ શાહ NMNC ચામડીયા હાઈસ્કૂલમાં આજથી ધોરણ 10 અને 12ની પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં શરૂ થઈ છે. પરીક્ષાને લઈને તંત્ર દ્વારા ચુસ્ત આયોજન કરવામાં આવ્યું છે. પરીક્ષાના પ્રથમ દિવસે પરીક્ષા કેન્દ્ર પર ફૂલ અને ચોકલેટ આપી વિદ્યાર્થીઓનું સ્વાગત કરાયું હતું. સાથે આવકારવામાં આવ્યા હતા. પરીક્ષા આપી રહેલા વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશી અને ઉત્સાહ જોવા મળ્યો છે. પરીક્ષાના પ્રથમ દિવસે આમોદ નગરપાલિકાના પ્રમુખ જલ્પા બેન પટેલ, ભાજપ શહેર પ્રમુખ મિથુન ઉર્ફે બબ્બુભાઈ, તાલુકા પ્રમુખ દીપકભાઈ ચૌહાણ, બીજલભાઈ ભરવાડ સહિત ભાજપના હોદ્દેદારો તેમજ જૈન એલર્ટ ગ્રુપના ભાવિન શાહ સહિત આગેવાનોએ વિદ્યાર્થીઓને પરીક્ષાની શુભકામના આપી. પરીક્ષા કેન્દ્ર પર ફૂલ અને ચોકલેટ આપી આવકાર્યા હતા. વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ વાતાવરણમાં પરીક્ષા આપી શકે તેના માટે શિક્ષણ વિભાગે પણ તમામ તૈયારી અને આયોજન કર્યા છે. તમામ કેન્દ્રોને સીસીટીવી કેમેરાથી સજ્જ કરવામાં આવ્યા છે. શિક્ષણ વિભાગ દ્વારા સુચારુ આયોજન કરવામાં આવ્યું છે.
આજ રોજ 27/2/2025ના રોજ એચએસસી અને એસએસસી પરીક્ષાની શરૂઆત થઈ ગઈ છે. આજે એસએસસીમાં 510 વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. વિદ્યાર્થીઓમાં અનેરો એક ઉત્સાહ દેખાય છે. જ્યારે બપોર પછી 12માના સેન્ટર પર તો કે 330 વિદ્યાર્થીઓ આજે પરીક્ષા આપશે અને એ બપોર પછી એ પરીક્ષા આપવા અહીંયા આગળ આવશે. અમારું મેનેજમેન્ટ તેમજ ગામના વડીલો, આગેવાનો એમને પુષ્પગુચ્છ અને ચોકલેટ આપી અને દરેક વિદ્યાર્થીઓનું સ્વાગત કરેલ છે.
આમોદથી જાવેદ મલેકની રિપોર્ટ.